લાઈવ બફરિંગ होएगा ना. હવે પેલા અંદર જતા રહો, પછી અંદરથી હટાવી દઈએ.
ના, ના, માણસ આપણા ઉભા છે.
ના ના ના, કોઈ
આજુબાજુમાં બધા બેઠા છે.
હા, શું નામ છે આપનું? જોરથી બોલો.
શારદાબેન.
હા, ક્યાં રહો છો?
હા, અહીંયા જ આખો દિવસ.
એડ્રેસ શું અહીંયાનું? એડ્રેસ શું?
બહેરામપુરા ઓફિસની બાજુમાં.
ઊંટવાળી ચાલી.
હા.
અહીંયા બધા આક્ષેપ કરી રહ્યા છે કે દારૂ વેચાય છે પાણી, સાચી વાત છે?
હા,
સાચી વાત છે.
સાચી વાત.
રોજે આટલા આટલા હવારમાં વહેલા આખી રાત અમને ઊંઘવા નહીં દેતા.
હા,
દિવસમાં નથી ઉભા દેતા કે ગાડી રાતની રાત બહારના માણસ પીવા પણ અહીંયા આવે છે.
આખો દિવસ પોટલા એવા એવા લઈને આવે ને અહીંયા આપે છે. આ પહેલો ઘર
ને કે
હા,
કોણ વેચે છે દારૂ? શું નામ છે?
કે કિરણભાઈ.
મંગાભાઈ. હા, કિરણભાઈ.
કિરણ.
મંગો દાદા છે.
આપ દ્વારા પોલીસમાં કમ્પ્લેન કરવામાં આવી?
ના,
ના, કેટલી વાર.
કેટલી વખત ના, એક પડોશી મુકેશભાઈ પડ્યા છે ને, આણે બંધ કરાવવા બહુ કોશિશ કરી, પણ આની દાદાગીરીથી બંધ નથી થતો.
એમને ફરીથી પહેલા બંધ કરાયો હતો, બંધ નહીં કર્યો. એમને બીક લાગે, આ ચકુઓ લઈ લઈને ફરે,
એ તો ચપ્પુઓ બતાવે
છરીઓ બતાવે ને તલવારો બતાવે.
છોકરાઓને મારી નાખે તો અમારી છોકરીઓ દુકાન ઉપર જઈ નહીં શકતી, કેવી રીતે જાય?
અમારને ભડકાવે. ગુજરાત
આમ રાતે કઈ ને કઈ માણસ આવે ઉભા ઉભા.
ને મુકેશભાઈ મર્યા પછી તો બહુ જ કરે, ધંધો બહુ ચાલુ છે.
હા,
રાતના દિવસનો ગમે એ ચાલીના માણસ આવે, ગંદા ગંદા માણસ આવે.
આવે જાય, બધા ગંદા ગંદા માણસ આમ ફરતા ઉતરતા આવે ને આટલા આટલા પોટલા લઈ લઈને આવે.
પણ મારી જ્યારે ગુજરાતમાં દારૂ બધું તો તમે પોલીસનો સહારો કેમ ના લીધો? પોલીસે જાણ કરવી જોઈએ.
બીક લાગે, આ તો ચક્કુ લઈને ફરે છે.
બીક લાગે.
કોનાથી બીક લાગે તો?
અને હમણાં દાદાજી.
આ તો
હા, પોલીસ નો કઈ નહીં કરતા, કઈ નહીં કરતા.
ચાલી મારે તો બંધ નથી.
અમે તો પોલીસ નો હપ્તા લઈ લઈને પૈસા ના આ વખત લઈ જાય.
બધી પોલીસે બી નથી હોતી મારી.
બધી પોલીસ એવી નથી હોતી. આપ ડીસીપી કમિશનર સાહેબ શ્રી યા
હા, પણ અમારે તો કોઈ ગરીબ નો ચૂર કઈ નથી અમારો.
આટલે તો સાહેબ અમે અભણ બૈરા શું ઓળખીએ?
ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ શ્રી.
અભણ બૈરા શું ઓળખીએ?
હા, ખાલી હપ્તા લેવા આવે.
તો અત્યારે વિરોધ કરવાનું કારણ શું તમારું?
આખો દિવસ મજૂરી કરીને અહીંયા જઈને
તો અત્યારે તો અમારો છોકરો ગયો છે, અમારો છોકરો ઉતરી ગયો છે, તો પછી વિરોધ ના બીજાને મારી નાખે છે.
એટલે મુકેશભાઈ બંધ કરાવવાનો ઉપયોગ કરેલો તો એ ઓફ થઈ ગયા છે અને મારવાની ધમકી આપી. ને હવે નીતિનભાઈ કરવા
આજ વિરોધ પહેલા કર્યો.
હા,
મુકેશભાઈએ કરાયો.
તો એનું મર્ડર કરી નાખ્યું.
હા,
હવે શું કરવાનું અમારે?
અમારા
અમારી
એ મર્ડરથી જ કામ કરે છે.
સમાજનો છોકરો છે તો બીજાને કોઈ મારી નાખે.
તો કઈ જગ્યાએ વેચાય છે દારૂ? અમને લઈ તમે લોકો ના આવતા, કોઈ પણ ના આવતા.
હા,
લાઈવ કોઈ પાછળ ના આવતો.
બાજુ
ચાલે છે અહીંયા બધી. ને બૈરા કરતા
અહીંયા ક્યાં દારૂ
બોલે
નથી?
ત્યાં કોઈ દારૂ અહીંયા જતો નથી.
ક્યાં છે અત્યારે?
ઠેલીઓ અત્યારે જો આ ઠેલીઓ બધી.
આપ અમારી Gunj Gujaratni ચેનલ સાથે જોડાયેલા છો અને આપ જોઈ શકો છો કે અહીંયા દારૂ વેચાય છે તેવા મેસેજ હતા. દારૂની થેલીઓ પણ જોવા, આપ જોઈ શકો છો કે આ જે પોલીસ કહી રહી છે કે દારૂ નથી વેચાતો, પર આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ દારૂના જે છે કહી રહી છે કે ભાઈ અહીંયા દારૂ નથી વેચાતો. કાગડાપીઠ પોલીસ સ્ટેશન અજમા પર આપ જોઈ રહ્યા છો કે આ જે દેખાઈ રહ્યો છે આપની નજરોના સમક્ષ. અત્યારે એ લોકોને જાણ થતા અહીંયાથી જતા રહ્યા છે, પણ અહીંયા ખૂબ જ ગંદી વાસ મારી રહી છે અને આ દારૂ પણ આપ જોઈ શકો છો.
અંદર હજી છે, અંદર અંદર અંદર.
આપ જોઈ રહ્યા છો કે અહીંયા આ જનતા રેડ કરવામાં આવી છે. અહીંયાની જનતા એ દારૂના લીધે કંટાળીને છેલ્લા અહીંયા જે છે મીડિયા થ્રુ એટલે લાઈવ વિડીયો કરવામાં આવ્યો છે. આ પોલીસ તપાસ કરે અને ઉચ્ચ અધિકારી જે છે ડીસીપી લેવલ અને કમિશનર અમદાવાદ પોલીસ કમિશનર શ્રી GS Malek સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ જે આપણા ગૃહમંત્રી છે, તેઓ દ્વારા આવા લોકો પર કડક પગલાં ભરવામાં આવે તેવી લોકોની અહીંયાની માંગ છે.
ભાઈ જોઈએ, કઈ બી કિંમતમાં નીતિનભાઈ જોઈએ અમારે. નીતિનભાઈના બદલે મોતના બદલે મોત જોઈએ.
કેટલા સમયથી અહીંયા દારૂ વેચાઈ રહ્યો છે?
બહુ શાંતિ વેચાશે, પણ અમને તો ડર બતાવે છે સાહેબ. અમે
તમે
અમે તો દરવાજા વાંચી વાંચીને ખાવાય બનાવીએ છીએ.
આપણે સાંભળ્યું કે આ પાડોશનું જે ઘર છે તે કહે છે ઘણા સમયથી દારૂ વેચે છે. પોલીસનો સંપર્ક કર્યો આપણે ક્યારે?
કોઈ દાડે નથી કર્યો અમે.
પોલીસને તો જાણ કરવી જોઈએ કે એ લોકો
પોલીસ તો આવતા હતા તો પૈસા લઈ લઈને જતા રહેતા હતા.
પૈસા આપો, બાકી દારૂ ચાલુ.
ચાલુ થઈ ગયું.
તમને ડર લાગે છે.
હા, આપ જોઈ શકો છો કે અહીંયા જે દારૂનો વેપાર ચાલે છે ત્યારે અહીંયા આગળ દારૂ પી પીને આવી રીતે દારૂની થેલીઓ જે છે તે નાખવામાં આવતી હોય છે. દારૂના નશામાં જો કોઈ કાંડ થાય છે અથવા બેન બેટીઓની ઇજ્જતથી રમવામાં આવે છે તો તેનો જવાબદાર કોણ રહેશે? અહીંયા દારૂબંધીની વાતો જે પોકળ સાબિત થઈ રહી છે. આપ જો જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે ખુલ્લે આમ દિવસે આવી રીતે જે દારૂની ખાલી થેલીઓ પડેલી છે અને પહેલા પણ આપણે જોયું કે દારૂની જે પોટલીઓ ભરેલી પડી હતી. અમારી ચેનલના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ અને અમદાવાદના શહેરના બાહોશ અને ઈમાનદાર પોલીસ અધિકારી કમિશનર શ્રી જીએસ મલિક સાહેબને દ્વારા આ મામલામાં તપાસ કરવામાં આવે.
કે આ વ્યક્તિ તો જે હતા ને એ ટેમ્પો ચાલક હતા, પણ આ અત્યારે હાલમાં આ દારૂ જોઈને નથી લાગી રહ્યું છે ટેમ્પો ચાલકો. તો આની તપાસ ક્રાઇમને સોંપવામાં આવે.